કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
ભલે જાકુ હતી.
ખરેખર કોક આવ્યું છે. ખરેખર મારા જોડે જ આવી છે. હું લેવા આવ્યું છે અત્યારે. ઝાક લેવાથી હું લેવું છું તારા આમ ઝાકુ હતી.
આગળ નહીં આવડતું, ભૂત આવ્યું.
તો જો લે.
તમને દેખાતું નહીં?
તો જો તઈ.
હું આ ખાઈને આવ્યો તો તે કસરત કરતો હતો.
અડધી રાતે ખાધું?
તાણ હું તો 11 વાગે ખાઉં રાતે.
એવું?
હોવે.
હું એ હોય દોરવા નાખે તો પોલીસ ની ભરતી મારવાની.
ચમ અત્યારે એ તો હવારે દોડવું પડે વહેલા.
અત્યારે યાર તમને ના દોરાય અત્યારે?
ના ના, હવારે દોડવું પડે ને. તો ચપ્પલ પહેરી ના દોડાય તો બૂટ પહેરીને દોડવું પડે.
દોરાય અત્યારે જવું ના હોય. પણ દેખાતું નતું
તમને નહીં દેખાતું?
યાર. અડધી રાતે એવું હમણાં માર પડશે હમણાં અડધી રાતે, ખબર નહીં પડતી.
તમે યાર શું અડધી રાતે આ ખાઈ જો દોડવા નીકળે, આમ જુઓ કે શરીર વધી ગયું એટલે.
મન તો લાગતું નહીં કઈ ના આવ્યો હોય.
તમે આ બાજુ ચોથી આયા? ઘર આ બાજુ ને આ બાજુ,
અરે યાર કીધું જ ખરા પોલીસ ની ભરતી મારી છે.
પણ આ બાજુ થી પેલું ઘર એ બાજુ હતું, એ બાજુ થી ના આવો.
હું આવી યાર.
હું
એ પૂછજી, એ પૂછજી, કોક છે યાર.
હું
હું
કોક હતું.
હું થયું?
હું
શેવું?
હું તો ઊંઘ્યો તો, તે ઊંઘ્યો તે આમ બાજુ પડે તે તમે જોતો બારી બે તું આમ
ખરેખર મારા જોડી આવ્યું તું.
તમારી જોડી હતું.
તાણ
મારે બેન મારે
હું જીતુભાઈ તમે આવી યાર બેવડાવા. હવે કૂતરું છે,
મને તો એવું છે કઈ.
હવે એવું કરશું?
આપણે છે ચમનજી ઘેર જવું પડશે.
હા ચમનજી
કેમ ચમનજી ઘેર?
એના નહીં બી વાત આ ભૂતથી.
નહીં બેવાના
એકદાર ભૂતને જોઈને આવી દીધું તું.
ના હોય.
હું હતો અંકાથી.
સાચું?
સાચું
તાન હું
હજી તો ભાઈ સાચી વાત છે.
તાન
મન તો નહીં ખબર હો. મન તો એવું જ લાગે કે બીવાતા જ હશે.
મને એવું લાગે યાર ચમનજી
નહીં બીવાતા, મને ના ખબર હોય.
ના બાજુમાં પાડોશમાં લેવા ખબર તો હોય.
પેલા વાગત હતો હું એ, પણ આ તો સમય સંજોગે બક્કલ પહેરી લેવા પરી.
જા કે તમામ પેલું ઓહાન પરિજન પાકી સમય સંજોગે તપ્પા પહેરવા પર
જવું કે નહીં જવું કે ચમનજી ઘેર જવું કે નહીં જવું?
જવું તો પડશે, હારું નહીં ચાલે.
હેડો હેડો
હા
બીક લાગે, બીક લાગે.
હેડો, ઓ હેડો હેડો હેડો, જલ્દી જલ્દી
તો જબ્બર મન તું માં તો બાજુમાં ઊંઘી ગયો તું, અને એવું માં તો ઉપર ઊંઘી ગયો હતો.
લેડો. મને તો બીક લાગે, મને તો બહુ બીક લાગે.
ના જઈએ
રાતે સપનોમાં આવશે.
ઝપકો બડો, હમણાં ચા નાખી છે. ઊંઘવા દેવો શાંતિથી. હા, તારી. હા.
તમંદી, એ તમંદી.
ખોટા બોલતી.
શું થયું લે?
લે કે
શું થયું?
ભૂત આવ્યો ગોમમાં.
સોકન
પૂછો ઓન.
પેલ મળ્યું મને.
હું ઊંઘ્યો તો તેમાં ભેગું ઊંઘી ગયો તો યાર.
તોય ભૂત ભૂત ના હોય તારે. એટલે ભૂત તો બધા બે અંગાર ફોન કરતા, ભૂત ના હોય.
શું ના હોય? આવા તો દોત હતા.
ના હોય ને તારે.
આવડા આવડા બાલ હતા, આવડા આવડા.
આટલા તો પેલો તો બાર હતા લોબા હું.
શું વાત છે?
તાય.
ભૂત આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, ના હોય કશું, આ બાજુ. હું નહીં બેઠો.
કોબડો ઉઠેલો હતો.
ના, પણ હું બેઠો પણ આ બાજુ તો આય.
હું ઈ કણાઈ થાપ મેલી છે.
ઓ ભૂતજી, એ ભૂત ભૂત ના હોય, ઉભા થો. કશું ના હોય તો બોલો. ભૂત ના હોય લે. એ હું નહીં અંગાત, હું આવું ને મને બતાવો. એ નહીં ભૂત આય, હું છું. હું બીવાઈ જો સાહેબ.
આ ટોપી લઈને આય.
હા,
કયું કુડે નાટક છું.
આ બધા
હું વાળા મૂવી રહ્યો તો તો ત્યાં આવીને વળી હાથ પીવો તો તું આમ આમ કરીને.
તારી ભૂત પ્રતિ આવો.
અરે હું ના આખો કોબડો ઓઢેલો હતો, મારો આખો નશો ઉતારી દીધો.
એ અમે કોઈ પૈસે તો ભૂત નહીં આવતો.
આવ્યું આવ્યું આવ્યું.
આમ આમ કઈ રાત ફેવર્યો.
લે, હું ઊંઘા દે આવું.
ના, મન બીક લાગે, હું તો નહીં, હું તો વય કરવાનું.
હાલો,
તમારે ના બોલ કોઈ નહીં, અમારા આગળ એમ તમે બતાવીએ તમને.
હે હે, હું ઊંઘા દે આવું. હાલો, લે, હા, હું ઘરે આવ્યો.
ખરેખર
હા હા,
જબ્બર ભૂત આવ્યું છે અડધી રાતી.
હું મારો ચપ્પલ લેવાય નહીં ઉભો રહ્યો.
લે હા, હું આવું.
આવ્યું આવ્યું મમ્મી.
હંગાત રહેજો, માં બીક લાગે.
હા હા, તારે
હું તો એ દવાથી શેટો નહીં જવું.
લે.
હા
વાહ વાહ, ધોકો લઈ લે વાળો.
હા, લઈ લો લઈ લે.
તો
કાળુજી ખબર હે તું
કાળુજી શું જવાય? એકથી ધોકો મહી નાખું
બહાર નીકળી બતાવ તું પણ
એ આટલે આટલું છે બાજી.
તો હોય તો કોઈ નહીં થાય. હા,
પેલો એમાં ગોદરો છે યાર. એ ગોદરો લઈ ગયો.
લઈ ગયું લાગે.
હા ના, ગોદરો બૂટ લઈ ગયો હતો ગોદરો.
અમે ગોદા તમે ભૂલી ગયા છો. તો હોય તો કોઈ નહીં તાન.
મોચો બદલાઈ ગયો લાગે.
આટલો જ હતું
જીતો તાન.
પોચું છે, આટલો નતો.
લઈ ગયું, લઈ ગયું, ઉડી ગયું, લાઈન ઉડી ગયું. મારી લઈ ગયું છે એકદમ.
તમારું એ લઈ ગયું.
અને તમે તો કેમ પાડી તાન?
હું ઊંઘું ઈકન સાપરે નહીં જવું યાર, ઈકન તો બીક લાગે, બીક લાગે યાર.
હા તો લેવડો એક બતાવડો. ના ના, બતાવડો, આ તો ભૂતને ખબર પડે.
તમે
હું અમુક ભૂત જેવો જ છું.
જો, હું ઘેર જઉં.
ના હડો, બતાવો મને.
એ જોકી યાર,
ના હડો,
મને ખાલી મારા ઘેર સુધી મેલી જજે, હું જતો રહું
ભાઈ આજે પૂછીએ.
અરે કે ઘેર
ઘેર.
ના ઘેર નહીં જવાનું.
લઈ જવા જતા યાર.
લે હડો હડો, હું આગળ થોડો.
એ અંગાત તો કરો દસમાનો.
તમે પાછા પડો.
ભૂત હોય છે ભૂત.
કશું કોઈ ના હોય તો.
હે ના મોચો, લઈ જા મોચો.
હા,
લઈ ગયું લે.
એ તો ડોશી ઘેર લઈ જાય છે.
ડોશીમાં માટે લાવી હતી.
ચામનજી, હિન્દુસ્તાન કી કસમ, લઈ ગયું માચો.
હા, મોચો ભૂત લઈ તો
મારા હોય કણ ઊંઘ્યા તા.
હવે ભૂતને મોચો શું કરવું હોય? બોધી લેવા છે અંગાથી.
તાને ભૂત ના લઈ જાય, મોચો લઈ જતો છે.
અરે એનો છોકરો ના બોલે કે વાતો કરવી લે. અરે તો
તે છોકરો જોડી રહેતું હોય તો મરવા આવે છે હોય.
અરે છોકરા ઊંઘવા જોવો લે ખાટલો.
એવું થાય છે, ભૂતના જોડી જતો રહો પણ ભૂત તક મને મારે તો એ બીક લાગે છે. ચમનજી કોક કરો.
અમુક ભૂત નહીં હોય તાન.
ચામનજી માં ગોદડા લઈ ગયો લે, માં ગોદડા લઈ ગયો.
હા,
માં મોચો, માં ડોશી મને મહી નાખજે.
તો કદાચ તો ડોશી ઘેર લઈ જવી હોય તો
અરે માં ગોદડા લઈ લે.
ડોશી ભૂત બની ના આવે.
એ નહીં ખાટલો આ લે ના આવે, લે આ ના આવે કશું.
પેલું કોક ઘઘર્યું
એ તો ભેંસ બંધેલી છે, નહીં દેખાતી
કોક છે.
ભેંસ.
આગળ હશે, આગળ હશે ભૂત, મને ખબર ને.
હા તો થોડો આગળ જઈએ.
પણ તમારે આગળ રહેવું પડશે.
હા, હું આગળ થોડો હેલો. શું છે ભૂત?
અરે પૂછુજી
હું થયું? આવો આવો, ઈ નહીં પણ તો બીવાઈ જો.
પણ પેલા ઓય આવો.
યાર મારજે મારજે.
કશું ના મારા ઓય આવો, પૂછીએ ખાલી એને હું લેવું છે પૂછી લઈએ આપડે. હોભળ્યું? ઓય આવે તો આપડે પૂછી લે કે હું લેવું છે.
મને બીક લાગે.
પણ આટલે આટલે પૂછશે.
આટલે ના પૂછાય, થોડું આગું જવું પડે. ઓય ઓય ઓય, બે બે ઓય બધા ઓય આવો.
ના ના
ઓય તા, ઓય તા.
હું જઉં ઘેર આમ.
ના, ઘેર ના જવાય.
મારા ડોશી બોલાવો.
ના, પૂછીને જવું પડે. ઓય તા બધા ઓય તા.
આ ચમનજી ખાઈ ના મહી
યાર જીવ
પૂછી કશું કોઈ ના થાય.
નાખશે જો જો પાહણ ના જવાય ના પાહણ.
ઓય પૂછી લે આપડે.
અલે આ તારી.
આટલા આવો.
અરે યાર આ તો ફેલ છે યાર, ના જવાય પાહણ.
કોણ છું ભાઈ તું? ક્યાંથી આવ્યો?
મારો જીવ લેવાના છે.
જીવ તો એટલા મળે અત્યારે.
ચાલો, જીવ લેવાના છે.
અત્યારે જીવ મળતા હશે.
કના લેવાના?
એક બોચો છે ને
હા,
કાળિયાનો.
ના ના, જીવ લેવાય. એમ ના લઈ લો જીવ.
મારે જોયું તો જીવ જ નહીં. મારા ઘેર આવીને લઈ જજો ડોશી તો.
ના, મારું નામ નહીં લીધું, મારો જીવ નહીં લેવાનું. હજી ગયો હું.
શું લેવું હોય તમારે? અમે જીવ તો કોઈ રસ્તામાં પડ્યા જ મળી જાય. હા,
હા,
એ કાળુજી,
એ ડીજે બીજે હમણાં જ નહીં, ડીજે મંગાવ તો ધરતી બોલો.
માઈક મેલું.
તમે પેલા ચોરી બહુ કરતા, કોઈ તમારી ભૂમિકાનું કોઈ નહીં? હા, તમે કોકનો
અરે અરે બૂટમાં, બૂટમાં, અરે હું ચોરી કરું.
આ કાળજી એ પણ ડોશીનો હોના દોરો વેચવા લઈને નીકળ્યા, ડોશી જબ્બા ઘરમાં પૂરીને માર્યા હતા.
અરે અરે બૂટમાં ચોરીના દોરામાં આવ્યા તમે. અરે મારો નહીં લે, મારો નહીં.
તમે કના હંગાતે આવ્યો?
અરે આ પહોંચ્યું. અરે અરે આયા હતા.
આવાજ આજે આવાજ પણ પૂછી લે.
હું નહીં યાર, હું નહીં, હું નહીં.
આવાજ તો પણ
અરે ઓ છોકરા બે આયા ભેંસો ચોરી લાવતા હો.
એ કશી ના આવે. આવાજ ધોકું ના મેલાય.
ધોકું મેલ તો ધોકું મેલો, ધોકું મેલો મેલો ભાઈ નાખો લાજો મેલો ઊભું ઊભું કરી નાખો.
આપણું પૂછવાન છે, આપણો એ ના મેલાય, આપણો પૂછવાન છે. એ કોઈ જીવ નહીં લે આપણો. આવા તો આવા તો આવા તો
અરે પહોંચ્યું. અરે ભેંસ ચોરવા જતા હીરો તો નહીં આવે લે.
માઇકમાં બોલો.
કશું ના આવે.
મેલો મેલો ધોકું મેલો મેલો મેલો.
લે, આ તો એટલો જ છે.
હાય
હે, પકડો.
ઈશ્વરજી, આવું છે બધું.
કેવું લાગ્યું મજા?
શું મજા
હું મજા.
હું જીવ લાગ્યું?
ભલા આદમી, કોકનો જીવ જતો રે, આવું ધંધા આદર્યા તમે.
અરે ભૂલો ઘણા દાડા કોઈ મજાક કઈ નથી કે લાવ આજ તો બધા બીવરાવું કીધું.
આય તા બીરાના.
હિન્દુસ્તાન કી કસમ, મરતો મરતો જીવ આવ્યો લે એવું તમે ઈશ્વરજી.
અરે હું કાળુજી ભૂલો બીએ ગયો, તમે તો કોણ બોલ રાતે બીએ છો.
આ તો બધા મારા ઘેર આવ્યા હતા, કોઈ બધા બીવરો મળી આવ્યું છે, બીવરો મળી જન આવ્યો છે.
શું કે
હું કહું જવું તને ખબર પડે કે
એ હું બીવરાવ
પણ એ તો આ તો કોઈ ટાઈમ છે બીરાના ટાઈમ છે કોઈ?
યાર કોકનો જીવ
હું ઊંઘી રહ્યો તો શાંતિથી, એવો નાઢો તો ચપ્પલ લેવાય ને તો ઉભો રહ્યો.
ખરેખર ઈશ્વરજી પર રી ચરણ તે મોઢા પર ને મોઢા પર મેલું, પણ હું કરે ઈશ્વરજી કેમ તમે આટલી બધું આદર્યું અત્યારે તે?
આ તો કે મારે ડોશી આવી. હે
ઈચ્છા થઈ ગઈ યાર. એ બીવરા જાય હું બીવરાવું બહુ જ બીકોણું
બીવાઈ ગયા, બીવાઈ ગયા ને, બીવાઈ ગયા, પોતે બીવાઈ ગયા.
કોકનો જીવ આપલા મોતા તો મેલે, ગોદરો બોદરો તો જીવ
મોટા બધા બધું હંતાવ્યું.
યાર. હવે તો લઈ જ જીવ ભૂત
કે આવું કેમ પરિધાન થાય?
એટલે ઈચ્છા થઈ જાય મેળવી.
માં ગોદરો ચો ગયો?
હા બતાવું હંતાવ્યું મેં
ચોકન મેલ્યું.
હું તમે
હું બતાવું યાર,
ગોદરો બોદરો બધું યાર.
યાર
તમે કેવા કેવા નાઠા હો પણ
આટલી કે કોઈ બીજું હોત તો હું મારા આગળ ના મિલોત.
હું નાતા અહીંયા કોઈ મરી જાતો હમણાં શું કરવાનું પાછળ?
તાણ ઊભી પૂછડી નાઠા હો.
એમાં આ તો મરી જો એવા જ જીવન તો અધર જ રે.
આ તો હું હારું તો કાઠો થઈને આવ્યો, આ તો કહીએ ફેર થાય તાને.
હા તમે ના બીવાના.
પેન મળી તું ખેતરમાં પાણી વાળતા.
ખરેખર કોઈ હાથમાં ના આવી ગયું ને મેલવા
અરે હાથું મેલ્યું નહીં.
મેલવા, પણ હું જ બીવાતો હતો. હવે શું કરે?
તમે તો મારાથી મોટા છો એટલે તમારે મારે કેવું એવું યાર. હવે
હેડો ઊંઘવા હેડો, હવે બહુ રાત થઈ ગઈ.
હું ઊંઘવા હેડો, ઊંઘ ઉડાડી નાખી
હા આના બધો
આ બધું ના ચાલે, ઉંમરે ના શોભા આટલી ઉંમરે.
તમે મારી.
અરે મજાક કરવી પડે યાર આવી.
અમારા ડોહો કાલ જતા રહ્યા, શું કરવાનું?
તાણ
મને તો ઊંઘ્યા નહીં આવા હું.
કાલે હડમ.
ચાલુ ભાઈ ક્યાં બેસી જાવું.
તમે બી વહી ગયા ને યાર.
હા.
મને તો એવું લાગ્યું મારી ડોશી અડધી રાતે આવી છે.
આ મારું GJ 2 આ.